ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
તો ખબર ઉભા રહ્યો.
જવા દે મને તો ઘેર. કંટાળો, ડબલું ની વાટ જોઈ જોઈને હેઠ તો જ નહીં, શું કરું?
પણ ઉભા તો રહ્યો.
મોડું થાય છે ઘેર જવાનું મારે. અને ટાઢું.
ત્યાં જતા ખબર. અમાલો ત્યાં ના ઉભા નતા રહેતા. અમાલો હા હો. એ નહીં એ લા તો ગલી કરવા દે. ઈમે નહીં હલતા. નાકી સારી અડાડવા. ઈમે નહીં હલતા. એ અલીયા, અલીયા, આમાં ના ચાલે અલીયા. આમાં એક કરતો ખેલે.
આ હું નખરો કરું લે, તું ખબર નહીં પડતી તને?
તે અલીયા.
અને ટેચું બેચું તો અહીં લાવ્યો છું.
એ તો એવી રમત હે.
હા, તે ગો કે તેમ.
એ ગો નહીં, ગરદો ગો લે તમે.
હાર માર દેર પસાડી વાળી.
વાગ્યો.
ઓ વાગી, મજા આવી હો, પણ એમ કરીએ અમે.
હા.
તારા ઘેર જઈએ અને તારા બાપાનું ગો કહીએ.
હા. હાવ.
અને આ લીધે ને તો એમ ઘર દો મેલ લે હો.
હાવ.
નબ જઈએ, મજા આવી ગઈ હો. રે તારું ગોરમ માની ટેચું ગો.
એ મજા મજા આવે.
લે, મને તો ખેતરમાં ઓટો મારી આવવા દે. આજે મારો બારો ઉતારવી તે હવે લે આપણું પોની બોની પીન તો શાંતિથી પોની બોની પીવા લે મને.
કાકા બા, લાલ ભા બે ખાચું જુઓ.
બોલો. ઓ લાલભા બે, લાલભા ટેચ્યુ, લાલભા ટેચ્યુ.
એટલે ભાઈ, હાનું ટેચ્યુ બેચ્યુ કાઢ્યું હો.
લ્યો, આ તો ટેચ્યુ અમે હું જ નહીં પડતી.
મારો ઘર દો.
પેલા કરતો જો.
પેલા હાલી જાય એનો. હા,
અલ્યા, તું મને માર્યો ચમ બોલ? ચમ મને ગરદો માર્યો આ ગયરા ડોહાનથી?
ટેચ્યાનો ગરદો માર્યો.
એટલે આ ટેચ્યુ મેચ્યુ કાઢ્યું હતી.
એટલે હું ટેચ્યુ કહું ને એટલે તમારે ચોટી જવાનું, અને તમે હાલી જો ને તો દીવો પડે.
એટલે
આ તકા પર પૂછો, હાલી મને દીવો પડ્યો.
આ પછી મને બૈરામ માર્યો, પણ મેં તો તને કશું કીધું યાર નહીં કે તને કોઈ બોલવા આવ્યો હું તને કે
આ ટેચ્યુની રમત એવી છે ને, એ તકાભાઈ સમજણ પડી જઈએ, પૂછી લો પેલા.
એ ગરદો માર્યો તો મારું ફોન એ બાટલે હરી ગયું. એવો તો તે ગરદો માર્યો મને બૈરામ.
ઓણ તો પોણી નહીં, ઓણ તો હળીએ મુઠામીને હડી જીતી હતી.
એટલે આવો હોય, બેહો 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 બેહો, વાત કહો, બેહો.
તો લાલ ભા એવી રમત કર.
આ તમે શું લાયા હો આવું આવું ટેચ્યુ ટેચ્યુ કહેવાનું?
ટેચ્યુ હું કહું કે તમે કહું કે ટેચ્યુ એટલે આમ ચોટી જવાનું, જો ઉભા રહેવાનું એમ ચોટી જ જવાનું, લૂંટું પકડે ને આમ તો આમ ચોટી જ જવાનું.
હા હા, એવું.
અને પછી હું જો ના કહું ને ગો તો તમારે હલવાનું નહીં.
હા હા, અને હલી ગયા તો ગરદો ગરદો ઈમ એ જબરો ગરદો તમે તો મારો બૈરો ફાટી ગયો મારો, બોલો આવો ગરદો મારવાનો.
હા, હમણાં પડ્યો તો ગરદો પર હતા પાર્ટી એવો જ વાગન તાર ગરદો.
પણ એક વાત કહું તમે ખાટાબા, આ રમવાની મજા આવી જાય આમ તો, મજા એટલે જોરદાર.
એ વાતો કયો મજા આવી જાય ને.
તમે ફરીથી કહેજો મને, હું ટ્રાય કરું.
આ પેલો પૂછો ને કેવું
ફરીથી કે
હા, ફરીથી કહેજો, હું ટ્રાય કરું.
કરો.
હા.
સ્ટેચ્યુ.
નખરું કરો નખરું.
નાખો કેવું સ્ટેચ્યુ છે જો. હા, પોણી ચાખો તમારે. ચાખો પેલા પોણી, એવો નહીં ચાખું. સ્ટેચ્યુ તો પોણી મોઢા ભરેલું છે કહું એવું.
હા, કોણ અકળાઈ જાય હું તમે ખાટા મારી.
પેલા પેલા સીધો કહો. તું માર છોકરા, તું માર. આ મારો વારો.
હા, જબરુથી બહુ મારો ના છોકરા.
હા,
આ આવું હોય, આવું હોય, હલી જાય એટલે બૈરા મારવાની ના હોય.
મારે ને હા, હું જો તારે હું જો આલી તો એટલે
હા, તો એક વાત સાંભળો તાર મારી, મારે તો એંડા ઉતારવા જવું હતું તે હવે જવું જ નહીં, બરોબર? હવે આપણે જઈએ તો કઈ ખબર હે, સોમોભાઈ ને ઈવન ટેસ્ટ્યુ રમાડવા.
એને કોઈ હું જ નહીં પણ મેલો કઈ ચાલ.
એ તો શીખવાડીશું તો હાર
અને તો મલાલ તો મજા આવી ગઈ ને.
પણ તો જબરી મજા આવી ગઈ. હું વાત કરો, સ્ટેચ્યુ
એ હાય.
ચોટી ગયા, જબ્બર ચોટી જાય હો.
પતી ગયા હો.
આમ જોવો તો ખરા. હા, એ વાળા હોટ તો જોવો, મુસ્કાન જેવી આવી જાય મોઢા પર. વાહ વાહ, હલતા જ નહીં.
નખરું કરો, કોક નખરું કરો.
વાત સાચી છે. આમ તો જબરા કોણ બોન જબરાઈ હો,
લે આ તો વરાઈ નખરું કરો કો.
હલતા નહીં આવી જાય તો.
આ લાવો એટલે તો મારા ઘર દો મારો.
લે આ લીધો.
તમે હલતા નહીં. એ હલી ગયા, હલી ગયા, હલી
આવી ગયા.
હા, આ ચેલડીનું
ગયા, હલી ગયા, હલી ગયા.
હાટું વાર દીધું.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હા, મારું લુગડું.
લ્યો લ્યો, હેડો હેડો, આપણે જે હવે સોમાબાની જબ્બર મજા આવી ગઈ, જબરી.
હા, મજા આવી ને? શી મજા આવી? મજા આવી ને? ઈ મને હુજરે પર અપાય મેલો કે ચાલ પર છે ને.
એ પર છે, હું શીખવાડી હવ લે હરો.
આ લોટો તો મેલો અંદર, ના કૂતરું લઈ જશે તો આવું હોય
અંદર હું લોટો કર, હું મૂકી દઉં, બરોબર? વાત સાચી છે, બરોબર. લોટો મૂક.
આ નીકળી જઈએ.
મુકતા હો નહીં.
અહીંથી વચ્ચે પડીએ.
હા, પાછા લેવો છે, પાછા રિટર્ન નભો છે નભો.
હા હા, આગળ વચ્ચે હેડો, આપણે વચ્ચે. એટલે મજા આવી ગયો ખાટા ભાઈ રમવાની, જબ્બર મજા આવી.
મજા આવી છે ને? અરે ઉસ્તાના તો લેવો.
શું કરવાનું? ડોશી મરી ગઈ છે. ડોશી મરી ગઈ એટલે મારે ઘરના ઘરપણમાં કામ કરવું પડે, ના કરીએ તો ખાઈએ હું. અમે તો ભેંસો રાખવી જ નહીં. ભેંસો વિવાહ એટલે બધી વેચી મારવી છે. મારે શું કરવું છે? છોકરો નોકરી જતો રહ્યો છે, બાપના રૂપિયો હાલતો નહીં. આમાં મારે તો શું કરવાનું? કમાઈને બધું કોઈ ભેગું કરવું નહીં.
સોમાબા ટેચ્યુ.
તો ભાઈ એ ડોહા આવો
અલ્યા
એટલે હું ટેચ્યુ ટેચ્યુ કરો છો લ્યા?
તો ખરા. લા ગતો આલે એક
ખબર નહીં પડતી
ચમ દીબો મારો છો? એટલે છોકરા ચમ માર્યો લે?
મારો
આ ટેચ્યુ ના તોટા નહીં ઈમાં
ઈના માટે.
એટલે તમારું ટેચ્યુ બેચ્યુ દ્યો ના તમને
તારો
અરે અરે અલ્યા સોમાબા ના મળે, આ તો એક રમત હો, વાત કરો હતી.
હું ગોડામ પાઇપ ને લેમરા. એટલે બૈડા તોડવાની રમત છે
ના, બૈરા તોડવા નહીં, આ તો આપણે સ્ટેચ્યુ રમીએ ને એટલે આમ ચોટી જાવ, જો હાલી ગયા ને તો બૈરામાં
તાને? મારા બાપની સોગન ઓકો ઢેર કરી નાખ્યો ચાર ગરદમ તો મને રાતે ઊંઘાઈ નહીં આવે આખી રાત.
એવું ના હોય. આ તો હલે એટલે મારી, તમે ના લેવો તો અમે ના મારો.
એટલે હું તમારી ભેંસોનું સોન ભરતો કે તમારી ભેંસોનું સોન નતો ભરતો, તમે ગરદા મારો છો.
અમે તો કીધું અમારી ભેંસોની બરોબર, તમારી જ બરોબર, પણ અમે તો રમત રમીએ એવી.
આવી ચેવી છે?
તમારે રમવું? હા,
તમારા મુआ
મજા આવી?
નાનો કાલો શું ને
અલ્યા મજા આવી જાય. આ તો જેના મોટા બધા રમી.
સ્ટેચ્યુ.
ઈ કીધું કયો.
ગોથિયાનો ગાલા છે બોખા. તમે અલી ગયો, અલી ગયો બોખો લ્યો. તમે મારી ગયા છો મને.
સોમાભાઈ, મારે જોરદાર હો, વાગ્યો ગરદો મને.
હા લાલભા, કેવું છે? મગાવમાં પાણી વાર્યું, સુંદરભાઈ મગ તોડી ગયા, પૂછડી વગર.
આ જઈ તો
તો ટેચ્યુ.
એ હાય ભાઈ, આવું ના ચાલે.
ના, એવું ના હોય. અલી જાય ટેચ્યુ હોય તો બે ઉભા રહો, ઉભા રહો પેલા. સીધા ઉભા રહો, તું ઘરનું ખાઈ લો.
ટેચ્યુ અલતાની બધોન ટેચ્યુ. અમ્મા સ બોરી બુન, નાકમાં પાણી તો આવે છે. તીતી
ટીટી ના હોય યાર. હા, આવું છે ટીટી હોય. હા, ગાડી હતી ટીટી કરવા તમે યાર.
આવી ગયા છો ને તમે બેટા, નાના નાના છો. ગોથિયાનો કાલા સદીઓ તમે ગરબો મારે, બસ પૂરું થઈ ગયું. નાખ્યા દો સોના મમ્મા ના.
મારા બાપની જો કંટાળી ગયો તાના ગોમમાં જઈને આવ્યો પણ કોઈ ડોહા મળ્યા જ નહીં, ભેગા થયા જ નહીં. એવું કરવાનું? મને તો કંટાળો આવી ગયો. તાણ મુકો જવું તો યાર મફતની ચા પી આવું હતો. તાણ અમે પૈસા ગુજામ તો ઉસાહી તાણ બે દા ચાલી એવા. મને તો શાંતિથી બેહવા દે. હે, કંટાળી ગયું, કરવાનું? ડોહાના ધાર થયું હતો. અમે શાંતિથી અમે ઊંઘું હારો સોયલો બૂટ બૂટ કાઢું મેરા હતો હું હતો.
અને આ તારી જો આ દીકુબા બી હે
હે.
ઓવા બેઠા હતા.
લેવડાય વંજુરી.
એમ જોડી જઈએ હેલો.
હવે હેલો. ઓ જમ છો દીકુબા, મજામાં?
અલે બોલો, મજા મજા. બેહો સોમભાઈ, બેહો.
ઓ દીકુબા, હવે ગુનો કર્યો છે બોલો.
અલે બેહો સોમભાઈ, કીધું તો ખરું. ખાટાભાઈ બેહો. લાલભા ભલે બોલા પર લ્યો.
અરે યાર અમારે તો ક્યાં થઈ ગયું, આ તો દીકુબાના ઘેર જવાની.
હું બૂટ કાઢીને ઊંઘવાનું જ કરતો, અમે બૂટ પહેરી નાખું.
એવું?
તાન કંટાળો ગોમમાં આખું ગોમ રખડીને આવ્યો. મારા બાપની સોગંદ, તમે ચોય ના દેખો ને.
અલ્યા પણ દીકુબા આ વાળાને તમને જોયા ના તો એમ કે અમારા ડોહો ચમ દેખાતો નહીં બજારમાં.
અલે ભલા આદમી, હું ના દેખો ને, આખું ગોમ ફરીને આવ્યો, કંટાળી ગયો. હે.
એવું?
તાણ ના બો, આપણે ગોમમાં જઈએ અમે ચા પીવા.
હા, મારી વાત એક હોભળો, અમે એક નવી રમત લાયા છીએ.
અલે આમાં ગયરા ગઈ પણ રમત રમવાની હોય.
અલ્યા યાર એ રમત એવી તો ગયરા રમી, છોકરો એ રમી.
અલે આવરો મોડો થયો પણ ચોય રમત જોઈ નહીં જિંદગીમાં. તું કઈ રમત રમે?
મજા આવી જાય એવી રમત છે.
એવું ખાટા ભાઈ?
ઓહો, તમે એક વખત રમી જુઓ પેલા.
ગરબા ગાવાની રમત હે?
અરે
ગરબા નહીં ગાવાના, આ તો જોરદાર રમત હ.
તાને અલે મારા બાપની સોગન જેવી રમત લાયો એવી તમે.
સ્ટેચ્યુ રમવાનું આપડે.
હા, ટીચું.
ઓવર સ્ટેચ્યુ. હા, ટીચ્યુ ટીચ્યુ કઈ એટલે ચોટી જવાનું.
અરે વાપરો પેલા. ટેક્સી કે ને એટલે ચોટી જવાનું, હલવાનું નહીં.
હા
અને ભાઈ
ભાઈ, હલવાનું જ નહીં તમારે.
બસ હલવાનું જ નહીં.
અરે એવી તો રમતો હતી હશે. ચીરી બીરી કાંઈ તો
આરો ભાઈ સ્ટેચ્યુ.
લે આવું કે કોઈ ખબર જ ના પડી મને તો.
એને સ્ટેચ્યુ તમને કીધું ને એટલે આપણે ચોંટી જવાનું. જે જે સ્થિતિમાં એ સ્થિતિમાં ચોંટી જવાનું.
મોકડાને પેટ ચોટી જવાનું.
બસ ચોટી જ જવાની તમારે.
અલે એમ તો ક્યારે રહી જાય, બધું રહી જાય. મારે તો ગયરા ગઈ પણ મારા બાપની સોગન સારું કરજો કે તમે આવી નવી રમતો તો લાયા.
આ તો દીકુબા મજા આવી જાય, આપડે બધા ગયરા ગયરા રમીએ સારું લાગશે.
એવું હે?
ઓહો
અલે આ સોમભાઈ એવું સાચી વાત હે?
અરે જબર મજા આવશે ને,
તાન
કોણ પૂછો, હાલ રમીને આજે મજા આવી જાય, પૂછો હોય.
ગાભરાટી જાય.
મજા આવી ગઈ.
તાનું
જબરી મજા આવી, તમે કહો મારા દીકુબા મજા આવી જાય તો એમ.
એ હોધા દુખતા હોય ને તમારા આમ નકુચા નકુચા જુદા થઈ જાય આમ ખબર ના.
એવું હે?
ઓહો
તાનું
અલે સાચી વાત છે તો એવું હતો મજા આવી
તાન
હા, તારે આપણે ટેચ્યુ કરી દે બંધીએ બધું ઓગળી લાવો ટચલી.
જાય એવું હતા. એવું હે? લ્યો ના ના
એ બે આખીને ટચલી. એ આ ટેચ્યુ વાળ બંધ થઈ ગયા.
આ ટેચ્યુ છે તો મકોડા સીધા થઈ જાય.
એટલે મારા બે ટેચ્યુ મૂકો તો ટેચ્યુ ચોટી જવાનું તમારે. આ તો એક બંધી છે બે જણા
એવું.
ટેચ્યુ
બધું વાપરી કરજો ના તો ચાલે રમીએ
અલે બધોની ના બોધવાનું, એકથી બોધવા દે ગમે
બહેનોને બધવાનું હોય
આપડે.
એવું હોય.
તાન તાન બૈરા કાઠા થઈ.
આમ બોધવાનો, આમ બોધો સ્ટેચ્યુ બોધો ફટોફટ.
લ્યો એ હા એવું જો આ
પેલા પેલા આડવા દુઃખ ના છે એમ. હા લ્યો તાર ઠીંચ્યું.
અરે
ભાઈ પેલા દોઢ વગાડો.
હા
તમે તો મારું હૃદય બંધ થઈ જત તો હું કરો તબ
અલે સોમભાઈ આ તો ઠીંચ્યું.
હા
આ કઠિન વગાડ છે, ઉભો થઈ જાય મને તો.
દીકુબા સ્ટેચ્યુ. વાહ ડોહા તારી મૂછો.
આ તારી દાઢી ઉંદેડા ફરે એવી તો દાઢી છે એમ મગરના ભાઈ.
વાહ વાહ જબ્બર.
હાલી ગયા, હાલી ગયા.
આ લીગ્યા જોવો જોવો,
જોઈ આ ઉભો રે મારો.
અલે મારી
આ લીગ્યા જોવો.
આ
બાપા રે, મારા બાપની સોગન મારી કેરો રહી ગઈ.
આ આમાં એવું હોય તા ને
દુખાવો મટી ગયો ને.
અલે સોમભાઈ આમાં સોલ સોલ વધારે ના કરશો. તમે શું કહેતા કે ટીચું જ રમવાનું હોય, બીજું કોઈ કરવાનું નથી. બાઉ કા મારે?
એ ના લે એટલે
ઈ ના લે ઈ ના, અમે તમે અમને સ્ટેચ્યુ કે અમે લે તો તમે અમારો બૈરો કોખરું કરી નાખો.
અલે મારા બાપની સોગન આવી રમત મારા નહીં રમવી. તમે તો મારી કેરોના મકોડા જુદા થઈ ગયા બધા એવું કર્યું ગયો.
એ તો એવું જ હોય તા ને આવી રમતમાં.
પણ તમારે પૂછવું પડે અમારે તો હાલું કે નહીં એમ.
હા
હાલી જાવ લેવા તમે
તો મારે તને કશો વાંધો નહીં સોમભાઈ, બે હતા ને આમાં.
બેહો બેહો.
તારે
ઓમ શાહ.
કેવું કર્યું?
તમારે તો અહીંયા ટેચ્યુ બસ. અમે ઉભા રહો, તમારી વાત છે.
લે આ ધોકાની દૂધ.